તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો મોટા ગ્રાન્ટની વાત, આ ભાઈ ઉભા રહ્યો.
રાકેશ, રાકેશ, રાકેશ,
ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
રાકેશ,
હાલો,
ભાજપનો અંદરો અંદરનો જે વિખવાદ ચાલી રહ્યો છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને ખુલીને બહાર આવી રહ્યો છે. ત્યારે હવે junagadh ભાજપમાં પણ વિખવાદ સર્જાયો છે. જુનાગઢના નગરસેવક રાકેશ ધુલેશિયાએ ગ્રાન્ટ ન મળતા પોતાનો રોષ ઠાલવ્યો. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે ઉમેદવારો પોતાના મત મેળવવા દોટ મૂકતા હોય છે અને અલગ અલગ વિસ્તારોમાં પ્રવાસ કાર્યક્રમ યોજી સભાઓ અને બેઠકો કરતા હોય છે. આ બધું તો સામાન્ય બાબત છે. ગઈકાલે જુનાગઢના વોર્ડ નંબર પાંચમાં રાજેશ ચુડાસમાનો પ્રવાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જબરદસ્ત હંગામો મચ્યો હતો. તો એ દ્રશ્યો પર એકવાર નજર કરી લઈએ કે એ કાર્યક્રમમાં શું થયું.
કામ થતા હોય અને અમે લોકો અમારા વોર્ડના કોર્પોરેટર અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓ જે બધી મિટિંગની વ્યવસ્થા કરતા હોય, વ્યવસ્થાને ધ્યાનમાં રાખી સંખ્યાની વ્યવસ્થા કરતા હોય, જે વ્યવસ્થા થઈ, અમારો પ્રશ્ન છે એ રાજકીય પ્રશ્ન છે, તમારે પબ્લિકને કાંઈ લેવા દેવા નથી.
બેડી ગઈ ગયા.
પણ એટલું મારું કહેવાનું થાય કે આપણે અહીંયા આવી જો હું પૂછીશ ખાલી, એ ભાઈ તું શાંતિ રાખ, આપણા ધારાસભ્ય આપણા કેટલા અઢી વર્ષ થયા રાજેશભાઈ તમારા, હા ભાઈ તમારા પાંચ વર્ષ થયા ને નહીં પેલા,
એ સામે કોકે સળગાવ્યું છે, જોતો કોઈના કોને કોને ઘર સુધી પહોંચી ગયા છે.
રાકેશ,
અને સંજયભાઈના કેટલા વર્ષ?
રાકેશભાઈને,
આપણે ઉભા રહ્યો. હું ખાલી મારા ભાઈ તરીકે હું પ્રેમથી ખાલી, બીજું મારે કોઈ એમાં હું અમારા વોર્ડમાંથી વધારે વધારે લીડ નો નીકળે ને તો આજીવન તમારે મારે મારે માથે, હા બસ મારે માથે માથું તમારું તમારું જોડું મારું માથું લીડ નો નીકળે તો પણ હું મારી જવાબદારી મુજબ મારે કોર્પોરેટર તરીકે, સિનિયર કોર્પોરેટર તરીકે મારે એટલી પૂછવાનું થાય છે કે સંજયભાઈ કેટલા ટાઈમથી આપણે ધારાસભ્ય બનાવ્યા, કેટલા થયા?
રાકેશ, મારી વાત સાંભળ. બસ એવું બોલ, એવું બોલ, બસ. હા, બસ, હાલ લાગણી છે ભઈલા. રાકેશ, રાકેશ કરે જ છે ભઈલા. વારે વાર રાકેશ,
ઉભા રહ્યો, તમે બોલો, બધા પબ્લિક આપણે જ મિટિંગ કરી રહ્યા. હું જેનો હું આપણે બધા ભેગા રહીને મિટિંગ કરી, હારા મારી સંખ્યા મિટિંગ થઈ, આપણે બધાને ભજીયા કરાવ્યા. હવે હું સંજયભાઈને એટલું કહું, મેં એને ચાર વખત કોર્પોરેટર તરીકે ફોન કર્યો, હું શિલ્પાબેન અને અમે ચારેય સાંભળો, અમને એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો મોટા ગ્રાન્ટની વાત, આ ભાઈ ઉભા રહ્યો.
રાકેશ, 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 રાકેશ,
ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
રાકેશ,
હાલો, તમે પ્રમુખ તરીકે કીધું, હું ક્યાં ના પાડું?
રાકેશ, આ પેલા આ વસ્તુ
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સીતા તમે કાંઈ વાંધો, મને સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ કે આના પહેલા અમને જે રીતે દિનુભાઈ ઘોઘા હતા ને
રાકેશ, અહીંયા હું અટકે જ ભાઈ, મારો ભાઈ, તું પેલા સમજ યાર, કોક કઈ બધાય બધા વડીલો કહેતા હોય ને, તું મારો ભાઈ એટલો કાંઈ અટકવા નથી, મારો ભાઈ છે ને.
ભાઈ, એ કઈ વિષય નથી, પણ ગ્રાન્ટ તો દેવી જોઈએ ને. અમે હું બધા લોકોના કામ કરી શકીએ
હાલ બેસી બેસી જા, બેસી જા.
તો ના પાડી દઈએ. આભાર.
હાલો.
મારો ભાઈ, એની એની લાગણી એની જગ્યાએ નહીં નહીં.
વાતો કરો યાર બધા. હવે રાજેશભાઈ કોઈ ગ્રાન્ટ નથી દીધી અહીંયા મારા વોર્ડમાં. મૂકો, તમે પૂછો ને, રેકર્ડમાં રેકર્ડ ઉપર તપાસ કરો.
એની ચર્ચા ના કરો.
કશો વાંધો નહીં, હું જવાબ.
તો ધારાસભ્ય સંજય કારડિયાની ગ્રાન્ટ અને સાંસદ રાજેશ ચુડાસમાની ગ્રાન્ટનો પ્રશ્ન બાબતે જે અત્યારે નારાજગી વ્યક્ત કરી છે, ત્યારે આ નારાજગી લોકસભાની ચૂંટણીમાં અસર કરશે તો નક્કી ભાજપના રાજેશ ચુડાસમાની મુશ્કેલીમાં વધારો થશે. ત્યારે રાકેશ ધુલેશિયા એવું પણ બોલ્યા કે મને સસ્પેન્ડ કરી દેજો. ત્યારે હવે પાર્ટીનો અંદરો અંદરના વિવાદનો અંત શું આવશે, સમાધાન કે સસ્પેન્ડ, તે તો આવનારો સમય જ બતાવશે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.